આપણા દેશમાં દર વર્ષે કેન્સરના આઠથી દસ લાખ નવા કેસ જોવા મળે છે. તો આપણા દેશમાં દર વર્ષે પાંચ પોઈન્ટ પાંચથી છ લાખ કેન્સરના દર્દીઓ મોતને ભેટે છે. છેલ્લા ત્રણ વર્ષમાં Gujarat માં ત્રેવીસ સ્તન કેન્સરના કેસ વધ્યા છે. છેલ્લા દસ વર્ષમાં અમદાવાદના ગીચ વિસ્તારોમાં વર્ષ બે હજાર દસથી બે હજાર વીસ દરમિયાન સિત્તેર કેન્સરના કેસ વધ્યા છે. ભારતમાં કોઈપણ તબક્કે કેન્સર પંદરથી વીસ લાખ દર્દીઓ હોય છે. કેન્સરનું નિદાન વહેલા સમયસર થાય તો સંપૂર્ણપણે મટી શકે છે. અને કેન્સરને લઈને આજે અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો. આ સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના યુસીડી ડિપાર્ટમેન્ટ દ્વારા મહિલા અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, જેમાં સામાજિક સંગઠનો સાથે રાખીને દરેક વોર્ડમાં યુસીડી ઓફિસ પર આશીર્વાદ ફાઉન્ડેશન અને યુસીડી ડિપાર્ટમેન્ટના ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ સાથે મહિલાઓમાં દિવસે ને દિવસે વધતા જતા રોગોનું પ્રમાણ વધી રહ્યું છે, જેથી કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને યુસીડી ડિપાર્ટમેન્ટ અને આશીર્વાદ ફાઉન્ડેશનના ઉપક્રમે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં વોર્ડ લેવલની બહેનોને બેઝિક નોલેજ આપવામાં આવ્યું હતું. ખાસ કરીને સ્તન કેન્સર થાય તો કેવા પ્રકારની કાળજી લેવી અને પગલાં લેવા એવી ઘણી પ્રકારની બેઝિક સમજણ આપવામાં આવી. મુખ્ય અતિથિ આશીર્વાદ ફાઉન્ડેશનના અર્ચનાબેન ઉપસ્થિત રહ્યા હતા અને વોર્ડ લેવલના અધિકારીઓ પણ હાજર રહીને મહિલાઓને માર્ગદર્શન આપ્યું હતું. ગર્ભાશયનું ટેન્શન અટકાવવા લગ્ન પહેલા રસીકરણ વેક્સિનની જરૂરી જણાવી હતી.